જમાત પ્રમુખ મિરજા મકબુલ ભાઈ અબ્દુલ ભાઈ આજે અમારા વઢવાણ કસ્બા સિપાહી જમાત ના મોરમ અને મોટા પેટ ના ચોક ઝુલપકાર નીકળે એ માંથી એમાં હિન્દુ મુસ્લિમ સમાજના દરેક વ્યક્તિઓ ભેગા થઈને ઝુલપકાર ત્યાંથી કાઢે અમારે અહીંયાથી મુસ્લિમ સમાજ બધાય મોરમ કાઢે છે અને સો દોઢસો વર્ષથી ઓછામાં ઓછા અમારે અહિયાં આ પરંપરાગત મોરમ નીકળે છે અને એમાં હિન્દુ મુસ્લિમ દરેક ભેગા થઈને ઉજવે છે ઓખુના ઘરેથી ચૂંટણી કાર્ડ નીકળે છે રાજાશાહી ના વખત માં એ વખતે ગયા હતા એ લોકો હાલી ને ગયા પછી વાણ માર્ગે ત્યાં ગયા હતા અમને કઈક પ્રસાદી આપો કે હવે અમે આવી નહીં હોત તે પછી એ લોકો અહીં લાવ્યા પછી રાજવાડું કે આપણે તો રજવાડું કે ભલે નાનું પણ આ નો આપડે હાંચી શકે કે લાવ્યા શું કામ તો કે મને તો તમે નો હાંચી કે અડવાણ ખવાસ ની મેળી છે વાઘજી ખવાસ ની મેળી અહીંયા મૂકી આવો કે એ કરશે ભાગી ખાવા કે હું હિન્દુ છું પણ મારા તારા ઘરે બેવું છે કે પછી બેસણા કરે એમના અને ત્યાંથી પછી જુલ્ફિકાર બનાવતા જેમ જેમ સમય જતો કે જુલ્ફિકાર માં વધારો થતો જેમ આપણને ખબર પડતી ગઈ એમ વધારો કરતા ગયા એમ એ જુલ્ફિકાર ત્યાંથી નીકળે છે ત્યાં બધી વિધિ પતી જાય ધાર્મિક વિધિ પછી સીધા અહીં રોજે લાવે છે રોજે થી પછી નાથાવાળી શેરીમાં થઈને મેં રાજમાર્ગો થઈને સીધા ત્યાં દેપડા વાળે પછી સામે જરી આવે છે ને બે ભેગા થઈને પછી દેપાળા વાર થઈને ખેત કસવા નાખે ઉધી મૂકવા જાય જરી માય તો વેજે પછી અમે પાછા તરત આવી છી દિવ્યા છે હું અહીં ની ભાણે જ છું અને દર વર્ષે અહીંયા મોટા પીર દાદાના દર્શન કરવા માટે અમે આવીએ છીએ મારી બેનો અમારે દીકરીઓ અમારા ભત્રીજી બધા જ અહીંયા આવીએ છીએ લગભગ 150 વર્ષથી રાજાશાહી વખતથી આ પરંપરા અમારા મામાના ઘરમાં ચાલે છે આખી રાત અમારે ત્યાંથી જુલપુકાર અહીંયા ઉતરે છે નિશાનની સાથે તાજિયાની સાથે સાથે આખા ગામમાં ફરે છે રાત્રે અને વહેલી સવારે જ્યારે ચોકમાં આવે છે મોટા દાદાની દરગાહ પાસે ત્યારે સવારમાં જેમ હિન્દુઓમાં નિવેદ થાય છે એમ અહીંયા ફાટીઓ ધરાવવામાં આવે છે જેમાં જુદા જુદા પ્રકારના ફળ ફળાદી સૂકા મેવા સાથે રસોઈ બધી જ મીઠાઈ બધું જ દેવામાં આવે છે દાદાને ધરાવવામાં આવે છે અને આ વખતે બેનું દીકરીયું ભાણેજ બધા જ હાજર હોય છે ગમે ત્યાં રહેતા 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 હોય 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 ઓરે પણ એક એક રિવાજ છે પરંપરા છે કે દર વર્ષે દૂર દૂર થી બોમ્બેથી રાજકોટથી અમદાવાદ થી રાજકોટથી બધા જ બેનો દીકરીઓ ભાણેજ ને સાત પેઢી થી અહીંયા બોલાવવામાં આવે છે કદાચ દીકરાને તો બોલાવે પણ બેનો દીકરીઓને ભાણેજ ને બોલાવતા હોય કદાચ અમારા મામાના ઘરે જ આ શક્ય છે અને હું ખૂબ જ ભાગ્યશાળી છું કે આ મોસાળમાં માં મને અત્યારે આવવા મળ્યું છે